માહિતી અનુસાર ગત સોમવારે સાંજે છોટા ઉદેપુર જિલ્લાના કીકાવાડા ગામનો યુવક વૈરાગ પોતાના ઘરે હતો. સાંજના સમયે જમી પરવારીને ઘરે બેઠો હતો ત્યારે લગભગ સાડા આઠ વાગ્યાના અરસામાં તેની પ્રેમિકાનો ફોન આવતા તે ફોન પર વાત કરતો હતો. વાતો કરતા કરતા પ્રેમીએ પ્રેમી વૈરાગને ઊંચાપાણ પાસે જયસિંહપુરા હાઈસ્કૂલમાં મળવા બોલાવતા વૈરાગ પોતાની બાઇક લઈને રાત્રિના લગભગ નવ વાગ્યે નીકળ્યો હતો. રાત્રે પ્રેમિકાને મળવા નીકળેલો વૈરાગ મોટી બેજ પાસેના ધમોન ગામના તેના મિત્ર જયરાજને પણ સાથે લઈ ગયો હતો. વૈરાગ પોતાના મિત્ર જયરાજ સાથે જયસિંહપુરાની હાઈસ્કૂલમાં પહોંચ્યો હતો, જ્યાં તેની પ્રેમિકા તેની રાહ જોતી હતી. પ્રેમી વૈરાગ અને તેની પ્રેમિકા મળવા હાઈસ્કૂલની અંદરના ભાગે જતા રહ્યા હતા, જ્યારે વૈરાગનો મિત્ર જયરાજ હાઈસ્કૂલના દરવાજા પાસે રાહ જોતો બેઠો હતો. લગભગ ત્રણ કલાક બાદ સાડા બાર વાગ્યાના અરસામાં પ્રેમિકાના પિતા મુકેશભાઈ તેમના મિત્રો કારિયા ઉર્ફે કાળુભાઈ તથા ગણપતભાઈ સાથે જયસિંહપુરા હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં આવી પહોંચ્યા હતા અને બંને પ્રેમી પંખીડાને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પ્રેમિકાના પિતા મુકેશભાઈએ બંને મિત્રોને પ્રેમી વૈરાગને પકડી રાખવાનું કહી પોતાની દીકરીને તાત્કાલિક ઘરે મૂકીને થોડીવારમાં પરત જયસિંહપુરા હાઈસ્કૂલ ખાતે આવી પહોંચ્યા હતા. મુકેશભાઈ, કાળુભાઈ તેમજ ગણપતભાઈ ત્રણેય પ્રેમી વૈરાગને માર માર્યો હતો. માર ખાતા ખાતા પ્રેમી વૈરાગ બચાવો બચાવોની બૂમો પાડતો હતો, પરંતુ હાઈસ્કૂલના કમ્પાઉન્ડ બહાર ઊભો રહેલો પ્રેમી વૈરાગનો મિત્ર જયરાજ પણ ડરના માર્યો ત્યાંથી ભાગી ગયો હતો. સવારે સાડા સાતથી આઠ વાગ્યાના અરસામાં પ્રેમી વૈરાગના પિતાને સમાજના આગેવાને વૈરાગનો મૃતદેહ જયસિંહપુરા પાસે રસ્તા પર પડ્યો હોવાની જાણકારી આપી હતી, જેથી વૈરાગના પિતા ભરતભાઈ ઘટના સ્થળે પહોંચી તમામ હકીકત બોડેલી પોલીસને જણાવી હતી. વૈરાગની હત્યા થઈ હોવાની માહિતી મળતા જ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો. આ સાથે જ પ્રેમી વૈરાગને મોતને ઘાટ ઉતારનાર ત્રણેય હત્યારાઓ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
પછી સાંજે અમે ખાવા બેઠા, આઠથી સાડા આઠના ગાળામાં ખાઈને ઉઠ્યા. પોણા નવે જેવો મારા છોકરાને ફોન આવ્યો. ફોન એક છોકરીનો ફોન આવેલો. હવે પછી ત્યાંથી એ નીકળ્યો એટલે પછી એક ગણપત કરીને નામ છે, એક મુકેશ કરીને નામ છે, એક કાળુભાઈ કરીને નામ છે. ધારિયા વિશે અહીં અહીં અને આમ માથું ફાડી નાખ્યું છે. સ્થળ પર ગયા? અમે સવારમાં સ્થળ પર ગયા, પછી પછી પોલીસ મથકે અમે આયોજન કર્યું. પછી પોલીસ સ્ટેશનમાં આપ્યું, એ પોલીસવાળા સાહેબે જે કરે એ એમના હાથમાં.
તેઓની લાશ સવારના પરમાં નરવાણીયા ચોકડીથી ઉચાપન ચોકડી જતા ઉચાપનની બીટ છે એ વિસ્તારમાં એસટી બસ સ્ટેન્ડની જોડે મળી આવેલ, જે બાબતમાં હાલ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. એમના ફાધર ભારતભાઈ નાઓની ફરિયાદ લીધેલ છે અને જેમાં જે મરણ જનાર છે તેને એક કૃષ્ણા જોડે નામની છોકરી જોડે પ્રેમ સંબંધ હતો, જે પણ એમના સમાજની જ છે એ છોકરી પણ. તે બાબતમાં એને મળવા માટે ગઈકાલે એના મિત્ર સાથે ગયેલો રાત્રે અને ત્યાં પછી આ પ્રકારનો એક બનાવ બનેલ છે. હાલમાં આરોપીઓની શોધ ચાલુ છે.